તમે પણ કોઈ વસ્તુ લેવા કે વેચવા માંગતા હોય તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પ્રેસ કરી દેજો કે જેથી નોટિફિકેશન મળી શકે.
મિત્રો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરી દેજો, બીજા મિત્રોને ઉપયોગમાં આવી શકે. હવે મિત્રો, તમે જે મહિન્દ્રા ચારસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, મિત્રો આ ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, આ ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર અને સત્તરના મોડલનું ટ્રેક્ટર છે અને મિત્રો તેની સાથે ઓજાર પણ વેચવાના છે. તો મિત્રો, આ ટ્રેક્ટરની સાથે દાંતી, કરિયા, બમ્ફર જે છ મહિના વાપરેલું છે. મિત્રો, આ બધી વસ્તુ વેચવાની છે અને બાકી તમે બધી વસ્તુ વિડીયોમાં ક્લિયર કટ જોઈ શકો છો, ટ્રેક્ટરને પણ વિડીયોમાં ક્લિયર કટ જોઈ શકો છો. હવે મિત્રો, આ ટ્રેક્ટર અને મિત્રો આ બધા ઓજારો સાથેની અંદાજિત કિંમત મિત્રો રવિરાજ સિંહે ચાર લાખ અને સાઠ હજાર જેવી રાખેલી છે અને આ કિંમતમાં તમને ફેરફાર પણ કરી દેવામાં આવશે. મિત્રો, આ જે મહિન્દ્રા ચારસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટર છે તે તમને મિત્રો પાવર સ્ટેરિંગમાં જોવા મળશે. હવે મિત્રો, આ બધી વસ્તુ તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો મિત્રો આ બધી વસ્તુ તમને તાલુકો જિલ્લો સુરેન્દ્રનગર અને મિત્રો ગામ ધાંગધ્રા ગામે તમને આ ટ્રેક્ટર અને ઓજાર બધી વસ્તુ તમને જોવા મળશે. મિત્રો, તમારે આ રવિરાજસિંહનું મહિન્દ્રા ચારસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટર અને આ ઓજાર લેવાના હોય તો મિત્રો આ વિડીયોને નીચે મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે એવું લખેલું છે, તેની બાજુમાં રવિરાજસિંહ નામ અને તેના નંબર આપેલા છે. વસ્તુ વેચાઈ જશે એટલે નંબર નીકળી જશે. તમારે પણ આ રીતના કોઈ વસ્તુ વેચવાની હોય તો આડો મોબાઈલ રાખી અને મને એક વિડીયો મોકલવાનો રહેશે. મારા મોબાઈલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આ મારા વોટ્સઅપ નંબર છે, આ નંબર ઉપર તમે મને મેસેજ મોકલી શકો છો. મિત્રો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, લાઇક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આવા નવા નવા વિડીયો જોવા માટે.